નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરથી લઈને અગિયાર જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવું ને આવું વાતાવરણ વરસાદી માહોલ સાથે ઠંડીનો માહોલ યથાવત રહેશે, શું છે ઉત્તર ભારત, મધ્ય ભારત અને દક્ષિણ ભારતની પરિસ્થિતિ, આવનારા દિવસોમાં શું બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થશે, શું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પરિસ્થિતિ, તમામ પ્રકારના પરિબળોની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીની આગાહીની. અત્યારે ગુજરાતમાં ઠંડીનો માહોલ પણ જામ્યો છે, પરંતુ એક તરફ જે વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે ત્યાં થોડી ઠંડી કપાઈ રહી છે, એટલે ગરમીમાં નોંધપાત્ર વધારો થયો છે. કોઈ કોઈ વિસ્તારમાં મહત્તમ તાપમાન પંદરથી લઈને એકવીસ ડિગ્રી સુધી પણ જોવા મળી રહ્યું છે. તેની પાછળનું કારણ છે કે જે વાદળછાયા વાતાવરણને લીધે ઠંડી કપાઈ રહી હતી, પરંતુ આગામી ચોવીસ કલાક હજુ પણ કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે અને ગરમીમાં નોંધપાત્ર વધારો થાય તેવી શક્યતા છે. પરંતુ આગામી ચોવીસ કલાક બાદ આ જે વાતાવરણ છે તે ક્લિયર થઈ જશે અને જેના લીધે થઈને હવે ધીમે ધીમે ઠંડીનો માહોલ વધુ જામશે અને ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી કરતાં પણ નીચે રહે તેવી સંભાવના છે. બીજી તરફ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance પણ સક્રિય થઈ રહ્યા છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે આગામી ચોવીસ કલાકમાં ચાલ્યું જશે અને આગામી બેથી ત્રણ દિવસમાં ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી જશે, જેની શીતલહેર અને બર્ફીલા પવનોની અસર ગુજરાત, રાજસ્થાન સુધી જોવા મળશે, જેની અસરના ભાગરૂપે થઈને ફરીથી જે ન્યૂનતમ તાપમાન છે તેમાં ઘટાડો થશે અને ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે. બીજી તરફ એક આનંદના સમાચાર છે કે ગઈકાલે ગુજરાતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ઘણો બધો વધારે હતો, જેમાં બસોથી લઈને બસો ને ત્રીસની આસપાસ હતો. તેની જગ્યાએ હવે સોથી લઈને એકસો ને વીસની આસપાસ પહોંચી ગયો છે, એટલે પ્રદૂષણમાં ઘણી બધી રાહત મળશે. હવે વાત કરીએ તો ધુમ્મસની આગાહીની. અત્યારે ધીમે ધીમે ગુજરાતના અનેક ભાગોમાં ધુમ્મસનો માહોલ પણ સર્જાઈ જશે, ઝીરો વિઝિબિલિટી થઈ જશે, એક્સિડન્ટ થવાના પણ ચાન્સીસ વધી શકે છે. એટલે રોડ, રસ્તા અને હાઈવે ઉપર જ્યારે પણ વાહન લઈને નીકળો તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો બંગાળની ખાડી અને અરબી સમુદ્ર આગામી ત્રણથી ચાર દિવસમાં ધીમે ધીમે એક્ટિવ થઈ જશે, લો પ્રેશર સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતમાં હજુ પણ છૂટાછવાયા વરસાદની સંભાવના છે અને આ બંને સિસ્ટમના કારણે થોડું મોઇશ્ચરનું પ્રમાણ પણ ગુજરાતને મળે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, એક તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા, બીજી તરફ ભેજવાળું વાતાવરણ પણ જોવા મળશે અને બીજી તરફ દક્ષિણ પૂર્વ ભારતમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેની વિપરીત હવાઓ પણ ગુજરાતને મળવાની છે. પરંતુ મિત્રો, તેના લીધે થઈને કોઈ ઝાઝી અસર નહીં થાય, વરસાદની શક્યતા નથી, પરંતુ એક પવન સાથે બર્ફીલા પવનોનો અહેસાસ આપણને થશે અને ઠંડીનું મોજું ફરી વળશે. ઉપરાંત મિત્રો, સાતથી લઈને અગિયાર જાન્યુઆરીનું જે સેશન છે તેમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારત સહિત ગુજરાતના પણ અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે અને જો ગુજરાતમાં વરસાદની શક્યતા લાગશે તો જેમ દિવસો નજીક આવશે તેમ તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો છે કે નહીં, ઠંડીનું પ્રમાણ હોય, ધુમ્મસ હોય, ગરમી હોય, પવનનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે જણાવજો, જેથી ગુજરાતની અન્ય જનતા પણ જાણી શકે કે ગુજરાતના જે તે જિલ્લા, ગામ કે શહેરમાં કેવી પરિસ્થિતિ ચાલી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવું અપડેટ લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.